નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, આપણું 17મું કાવ્ય ભજન કરે તે જીતે. ફરી એક વખત કહી દઉં છું વિદ્યાર્થી મિત્રો કે જે આપણો સંપૂર્ણ અભ્યાસક્રમમાંથી જે 30% અભ્યાસક્રમ સરકારે રદ કરેલો છે, રદ કરેલા અભ્યાસક્રમમાં આના આગળનો પાઠ 16મો તપસ્વી સારસ્વત એ નીકળી જાય છે, એટલે આપણે એ ચલાવવાનું રહેતું નથી. અગાઉના લેક્ચરમાં આપણે 15મું કાવ્ય મારી ફળીના ઝાડવા 2 જોયું હતું. હવે આજે 17મું કાવ્ય ભજન કરે તે જીતે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ કવિ પરિચય. તો ભજન કરે તે જીતે કૃતિના કવિ છે મકરંદ દવે. મકરંદ દવેનો જન્મ 13 નવેમ્બર 1922ના રોજ થયો હતો, જ્યારે એમનું અવસાન 31 જાન્યુઆરી 2005ના રોજ. કવિ, નવલકથાકાર, નિબંધકાર, ચિત્રકાર, ચરિત્રકાર અને આધ્યાત્મ સાધક મકરંદ વજેશંકર દવેનો જન્મ ગોંડલમાં થયો હતો. માધ્યમિક સુધીનું શિક્ષણ ગોંડલમાં. રાજકોટ આર્ટ્સ કોલેજમાં દાખલ થયા પછી 42ની લડત માટે ઇન્ટર આર્ટ્સથી અભ્યાસ છોડ્યો. અનેક દૈનિક પત્રો, સામયિકો સાથે તેઓ જોડાયા અને સાહિત્યિક પત્રકાર તરીકે તેમણે નોંધપાત્ર કામગીરી કરેલી છે. સૌંદર્ય પ્રીતિ, માનવ હૃદયની સંવેદનાનું ઝીણું આલેખન, સૌરાષ્ટ્રની વાણીના ઓજ તથા માધુર્ય, કાવ્યબાનીની સુઘડતા અનેક કાવ્યલેખક એમના કાવ્યલેખનને આગવો મિજાજ બક્ષે છે. આધ્યાત્મ અને ધર્મના સ્તર પર રહી ભજન ગીતોમાં એમના ઉન્મેષો પરંપરાની વાણીમાં પોતીકો અવાજ ભેળવવા મથે છે. ગૂઢ અનુભવ અને ગહન ચિંતનને કવિ રસમય અભિવ્યક્તિ આપી શકે છે. તરણા, જયભેરી, ગોરજ, સૂરજમુખી, સંજ્ઞા, સંગતિ જેવા એમના કાવ્ય સંગ્રહો છે. ઝબૂક વીજળી ઝબૂક તેમનો બાળ કાવ્ય સંગ્રહ છે, તો શેણી વિજાણંદ ગીત નાટિકા છે. પુરાણ કથાને ગૂંથતી માટીનો મહેકતો સાદ એમની નવલકથા છે. બે ભાઈ બાળ નાટ્ય સંગ્રહો છે. પીડ પરાઈમાં પ્રસંગચિત્રો છે. અંતર્વેદી, યોગપથ, સહજને કિનારે, ભાગવતી સાધના, ગર્ભદીપ, ચિરંતના જેવા ગ્રંથોમાં એમનું ચિંતન પ્રગટ થયું છે. સતકેરી વાણી એમનો સંપાદિત ભજન સંગ્રહ છે. ઘટને માર્ગે અને ટાર્ઝન જંગલનો રાજા એમના અનુવાદકો છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક, નરસિંહ મહેતા એવોર્ડ તેમજ સાહિત્ય ગૌરવ પુરસ્કાર પ્રાપ્ત થયા છે. વલસાડ પાસેના નંદીગ્રામમાં જીવનની પોતીકી શૈલી તેમજ ચોક્કસ ઉદ્દેશોને સાર્થક કરતી ડોમ્યુન લાઈફ તેમણે વિકસાવી છે.
વિદ્યાર્થી મિત્રો, ભજન કરે તે જીતે કૃતિનો સાહિત્ય પ્રકાર ભજન છે. અગાઉ આપણે જે કાવ્ય જોયું હતું મારી ફળીના ઝાડવા બે કૃતિનો સાહિત્ય પ્રકાર ગીત છે. તો સૌપ્રથમ અગાઉના કાવ્યની જેમ આપણે કાવ્ય પઠન કરી લઈએ અને ત્યારબાદ બે બે પંક્તિઓ લઈ અને કાવ્યની સમજૂતી મેળવીશું. ભજન કરે તે હારે રે મનવા, ભજન કરે તે જીતે. તુલસી દલથી તોલ કરો તો બને પવન પરપોટો, અને હિમાલય મૂકો હેમનો તો મેરુથી મોટો. આ ભારે હળવા હરિવરને મૂલવવો શી રીતે રે મનવા, ભજન કરે તે જીતે. એક ઘડી તને માંડ મળી છે આ જીવતરને ગાંઠે, સાચ ખોટના ખાતા પાડી એમાં તું નહીં ખાટે. સહેલીશ તું સાગર મોજે કે પડ્યો રહીશ પછી તેરે મનવા, ભજન કરે તે જીતે. આવ હવે તારા ગજ મૂકી વજન મૂકીને વરવા, નવલખા તારા નીચે બેઠો ક્યાં ત્રાજવડે ભરવા. 14 ભુવનનો સ્વામી આવે ચપટી ધૂળની પ્રીતે રે મનવા, ભજન કરે તે જીતે. તો બે પંક્તિઓ પહેલી જોઈએ વિદ્યાર્થી મિત્રો કે વજન કરે તે હારે રે મનવા, ભજન કરે તે જીતે. કે હે મનવા, હે માણસ, જે પ્રભુને પોતાની રીતે મૂલવે છે ને તેની હાર થાય છે, એટલે કે તે કાંઈ જ મેળવતો નથી. પણ જે સાચા હૃદયથી ભગવાનનું ભજન કરે છે ને તેની હંમેશા જીત થાય છે. ફરી જોઈ લો કે હે માનવા, જે પ્રભુને પોતાની રીતે મૂલવે છે તે હારે છે, એટલે કે તે કાંઈ જ મેળવતો નથી. પણ જે સાચા હૃદયથી ભગવાનનું ભજન કરે છે તેની હંમેશા જીત થાય છે. તુલસી દલથી તોલ કરો તો બને પવન પરપોટો. કે તુલસીના પાંદડાથી હરીને એટલે કે પ્રભુને તોલે ને તો એ પવનનો પરપોટો બની જાય છે, એટલે કે પ્રભુને પામી શકતો નથી. અને હિમાલય મૂકો હેમનો તો મેરુથી મોટો. કે અને તેની પાસે હિમાલય જેવડો સોનાનો પર્વત મૂકો, એટલે કે અઢળક સંપત્તિથી તમે પ્રભુને રીઝવો તો એ માનતા નથી, કેમ કે તેમની પાસે તો એનાથી મોટો સોનાનો મેરુ પર્વત છે. ફરી જોઈ લો ચારે ચાર પંક્તિઓ કે તુલસીના પાંદડાથી પ્રભુને તોલે તો એ પવનનો પરપોટો બની જાય છે, એટલે કે તે પ્રભુને ક્યારે પામી શકતો નથી. અને તેમની પાસે હિમાલય જેવડો સોનાનો પર્વત મૂકો, એટલે કે અઢળક સંપત્તિ તેમને આપી અને એમને જો રીઝવવા માગો ને તો એ માનતા નથી, કેમ કે તેમની પાસે તો એનાથી મોટો સોનાનો મેરુ પર્વત છે. આ ભારે હળવા હરિવરની મૂલવોશી રીતે રે મનવા, ભજન કરે તે જીતે. કે આમ ભારે અને હળવા પ્રભુને કઈ રીતે મૂલવવા, એમનું મૂલ્ય કઈ રીતે આંકવું? હે માણસો, કેવળ સાચા હૃદયથી જે ભગવાનનું ભજન કરે છે ને તેની હંમેશા જીત થાય છે. શરૂઆતથી આટલા સુધી વિદ્યાર્થી મિત્રો જોઈ લો કે હે મનવા, જે પ્રભુને પોતાની રીતે મૂલવે છે તે હારે છે, એટલે કે તે કંઈ જ મેળવતો નથી. પણ જે સાચા હૃદયથી ભગવાનનું ભજન કરે છે તેની હંમેશા જીત થાય છે. તુલસીના પાંદડાથી પ્રભુને તોલે તો એ પવનનો પરપોટો બની જાય છે, એટલે કે પ્રભુને તે પામી શકતો નથી. અને તેમની પાસે હિમાલય જેવડો સોનાનો પર્વત મૂકો, એટલે કે અઢળક સંપત્તિ મૂકો ને અને એમને રીઝવો ને તો એ માનતા નથી, કેમ કે તેમની પાસે તો એનાથી મોટો સોનાનો મેરુ પર્વત છે. આમ ભારે અને હળવા પ્રભુને કઈ રીતે મૂલવવા? હે મનવા, માટે જે સાચા હૃદયથી ભગવાનનું ભજન કરે છે ને તેની હંમેશા જીત થાય છે. એક ઘડી તને માંડ મળી છે આ જીવતરને ઘાટે, સાચ ખોટના ખાતા પાડી એમાં તું નહીં ખાટે. કે એક જીવનરૂપી ઘડી તને માંડ મળી છે, મનુષ્ય જન્મ તો અતિ દુર્લભ છે, જીવતરના ઘાટે સાચા ખોટાના હિસાબ કરવાથી તને કશો લાભ થવાનો નથી. ફરી જોઈ લો કે એક જીવનરૂપી ઘડી તને માંડ મળી છે, મનુષ્ય જન્મ તો અતિ દુર્લભ છે, જીવતરના ઘાટે સાચા ખોટાના હિસાબ કરવાથી તને કશો લાભ થવાનો નથી. સહેલીશ તું સાગર મોજે કે પડ્યો રહીશ પછી તેરે મનવા, ભજન કરે તે જીતે. સહેલીશ એટલે સફર કરીશ, ફરીશ. તો શું કહે છે કે જીવનરૂપી સંસારના મોજા સાથે તું આનંદ કરી શકે, ઘરની ભીતોને ભૂલીને પડ્યો રહીશ, એટલે કે સંસારની મોહમાયામાં ભૂલો પડીશ. તેથી હે મનવા, ભજન કરે તેની જ હંમેશા જીત થાય છે. ફરી જોઈ લો કે જીવનરૂપી સંસારના મોજા સાથે તું આનંદ કરીશ કે પછી ઘરની ભીતોને ભૂલી અને પડ્યો રહીશ, એટલે કે સંસારની મોહમાયામાં ભૂલો પડીશ. માટે હે માણસ, જે સાચા હૃદયથી ભગવાનનું ભજન કરે છે ને એની જ હંમેશા જીત થાય છે. આવ હવે તારા ગજ મૂકી વજન મૂકીને વરવા, 9 લખ તારા નીચે બેઠો ક્યાં ત્રાજવડે તરવા. 14 ભુવનનો સ્વામી આવે ચપટી ધૂળની પ્રીતે રે મનવા, ભજન કરે તે જીતે. કે આવ હવે તારા ગજ મૂકી, ગજ એટલે સમજ, કે હવે તારી સમજ મૂકી, સોરી, હવે તારી સમજથી પ્રભુને મૂલવવાનું તું છોડી દે અને આવી ખોટી અને ઢંગ વિનાની રીતથી ભગવાનનું મૂલ્ય કરવાનું તું રહેવા દે. 9 લખ તારા નીચે બેઠો એટલે કે 9 લાખ તારા નીચે બેઠા છે, એટલે કે હરિવર 9 લખ તારાઓ જેટલા અમૂલ્ય અને કિંમતી છે, એને તું કયા ત્રાજવે તોડીશ, એટલે કે તું એનું માપદંડ કયા, એનું મૂલ્ય કયા માપદંડથી કાઢીશ. 14 ભુવનનો સ્વામી આવે ચપટી ધૂળની પ્રીતે રે મનવા, ભજન કરે તે જીતે. કે તું એને કેવળ ચપટી ધૂળ જેટલો પ્રેમ કરીશ, અર્થાત એમને થોડી ઘણી ભક્તિ કરીશ તો એ 14 ભુવનનો સ્વામી પ્રભુ તારી પાસે આવશે અને તારા પર ખૂબ જ ખુશ થશે, ખૂબ જ પ્રસન્ન થશે. માટે જ હે મનવા, જે સાચા હૃદયથી ભગવાનની ભક્તિ કરે છે ને તેની હંમેશા જીત થાય છે. ફરી જોઈ લો છેલ્લે કે એક જીવનરૂપી ઘડી તને માંડ મળી છે. મનુષ્ય જન્મ અતિ દુર્લભ છે. જીવતરના ઘાટે સાચા ખોટા હિસાબ કરવાનો તું રહેવા દે, એનાથી કશો લાભ થવાનો નથી. જીવનરૂપી સંસારના મોજા સાથે તું આનંદ કરી શકે કે પછી ઘરની ભીતોને ભૂલી અને પડ્યો રહીશ, એટલે કે સંસારની મોહમાયામાં ભૂલો પડીશ. માટે કહું છું કે હે મનવા, જે સાચા હૃદયથી ભગવાનની ભક્તિ કરે છે તેની હંમેશા જીત થાય છે. હવે આ તારી સમજથી તું ભગવાનને મૂલવવાનું રહેવા દે અને આવી ખોટી અને ઢંગ વિનાની રીતથી ભગવાનનું મૂલ્ય આંકવાનું તું રહેવા દે. 9 લાખ તારા નીચે બેઠા છે, એટલે કે હરિવર 9 લાખ તારાઓ જેટલા જ અમૂલ્ય અને કિંમતી છે. એને તું કયા ત્રાજવે તોડીશ? એમનું મૂલ્ય તું કયા માપદંડથી મૂલવીશ? તું એને 14 ભુવનનો સ્વામી આવે એટલે કે તું એને કેવળ ચપટી ધૂળ જેટલો પ્રેમ કરીશ, અર્થાત એમની થોડી ઘણી ભક્તિ કરીશ ને તો એ 14 ભુવનનો સ્વામી તારા પર પ્રસન્ન, તારી પાસે આવશે અને તારા પર પ્રસન્ન થશે. માટે જે સાચા હૃદયથી ભગવાનનું ભજન કરે છે તેની હંમેશા જીત થાય છે. વિદ્યાર્થી મિત્રો, શરૂઆતથી છેક અંત સુધી ફરી એકવાર કાવ્ય જોઈ લઈએ તો પહેલી બે પંક્તિઓ સમજાવવા માગે છે કે હે મનવા, જે પ્રભુને પોતાની રીતે મૂલવે છે તે હારે છે, એટલે કે તે કંઈ જ મેળવી શકતો નથી, પણ જે સાચા હૃદયથી ભગવાનનું ભજન કરે છે તેની હંમેશા જીત થાય છે. એના પછીની બે પંક્તિઓ કે તુલસીના પાંદડાથી હરીને તોલે તો એ પવનનો પરપોટો બની જાય છે, એટલે કે તે ક્યારેય પ્રભુને પામી શકતો નથી. એના પછી અને તેમની પાસે હિમાલય જેવડો સોનાનો પર્વત મૂકો, એટલે કે અઢળક સંપત્તિથી એમને રીઝવવો ને તો એ માનતા નથી, કેમ કે તેમની પાસે તો એનાથી મોટો સોનાનો મેરુ પર્વત છે. આગળ, આમ ભારે અને હળવા પ્રભુને કઈ રીતે મૂલવવા? માટે હે મનવા, જે સાચા હૃદયથી ભગવાનનું ભજન કરે છે તેની હંમેશા જીત થાય છે. એક ઘડી તને માંડ મળી છે, એક જીવનરૂપી ઘડી તને માંડ મળી છે. મનુષ્ય જન્મ તો અતિ દુર્લભ છે. જીવતરના ઘાટે સાચા ખોટાના હિસાબ કરવાથી કશો જ લાભ થવાનો નથી.
સહેલીશ તું? જીવનરૂપી સંસારના મોજા સાથે તું આનંદ કરી શકે કે પછી ઘરની ભીતોને ભૂલી અને પડ્યો રહીશ, એટલે કે સંસારની મોહમાયામાં ભૂલો પડીશ. તેથી હે મનવા, જે ભગવાનની સાચા હૃદયથી ભક્તિ કરે છે એની હંમેશા જીત થાય છે. આગળ જોઈએ, હવે તારી સમજથી તું મૂલવવાનું છોડી દે અને આવી ખોટી અને ઢંગ વિનાની રીતથી તું ભગવાનને મૂલ્ય કાઢવાનું રહેવા દે. 9 લાખ તારા નીચે બેઠા છે, એટલે કે હરિવર 9 લાખ તારાઓ જેટલા જ અમૂલ્ય અને કિંમતી છે. તું કયા ત્રાજવે એને તોડીશ? તું કયા માપદંડથી એનું મૂલ્ય આંકીશ? તું કેવળ એને ચપટી ધૂળ જેટલો પ્રેમ કરીશ, અર્થાત એમની થોડી ઘણી ભક્તિ કરીશ ને તો એ 14 ભુવનનો સ્વામી તારી પાસે આવશે અને તારા ઉપર ખૂબ જ પ્રસન્ન થશે. માટે કહું છું કે હે મનવા, તું સાચા હૃદયથી ભગવાનનું ભજન કરશે તો હંમેશા તારી જીત થવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આપણું 17મું કાવ્ય પૂર્ણ કરીએ છીએ. 17મા કાવ્યના કવિ પરિચયની અંદર સંપૂર્ણ માહિતી આપેલી છે, એ બધે બધી લખી નાખવાની છે. ત્યારબાદ શબ્દાર્થ અને સ્વાધ્યાય લેખન પણ પૂર્ણ કરી લેવાનું છે. ધન્યવાદ.